બોટાદ જીલ્લાના રાણપુર પોલીસ સ્ટેશનના પીઆઈ તરીકે એસ એ પટેલે ચાર્જ સંભાળ્યો. બોટાદ જિલ્લા પોલીસ વડા કે એફ બડોલિયા દ્વારા જિલ્લામાં પીઆઈ અને પીએસઆઈની આંતરિક બદલી કરવામાં આવી હતી, જેમાં રાણપુર પોલીસ સ્ટેશનમાં પીઆઈ તરીકે એસ એ પટેલને મૂકવામાં આવ્યા છે. ત્યારે રાણપુર પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈ એસ એ પટેલ એ આજરોજ વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો હતો. નવનિયુક્ત પીઆઈ રાણપુર શહેરમાં કાયદો અને વ્યવસ્થાનું કડક ચુસ્તપણે પાલન કરાવે, જાહેર માર્ગો, મુખ્ય રોડ ઉપર થતી વારંવાર ટ્રાફિકની સમસ્યા દૂર કરાવે, અસામાજિક પ્રવૃત્તિ, દારૂ જુગારની બદી ઉપર કડક કાર્યવાહી કરે અને પોલીસનું રાણપુર શહેરમાં મુખ્ય રોડ અને બજારોમાં પેટ્રોલિંગ વધારે તેમજ રાત્રે પોલીસ નાઇટ પેટ્રોલિંગમાં પણ વધારે તેવી રાણપુર શહેરના લોકો નવનિયુક્ત પીઆઈ પાસેથી આશા રાખી રહ્યા છે. Story report by Vipul Luhar, Botad. ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ, શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.